ની અંદર તમારે તપાસની અંદર ના નીકળે, તમે કાઢી નાખજો. કોર્ટની અંદર જઈને
ના, પણ તપાસમાં નીકળે ત્યારે એડ કરીશું ને એમ.
કેમ ના?
એવું ના હોય સાહેબ. આ તો ઊંધી વાત.
આ પેનડ્રાઈવ આપીએ છીએ તમને. પેનડ્રાઈવ આ રહી. રેકોર્ડિંગ.
આમાં રેકોર્ડિંગ એ છે બધું મારતાનું.
અરે આની અંદર બધા વિડીયો, બધા રેકોર્ડિંગ જે પણ છે બધું આની અંદર છે.
અમારે ક્યાં આમાં પુરાવાઓ છે?
જે ભાષા વાપરી છે એ ભાષાનો ઉલ્લેખ આની અંદર છે, બધું આની અંદર છે.
તો તમારે ક્યાં
તપાસ પહેલા તો ખાલી પેનડ્રાઈવ આપવા અમે તૈયાર છીએ. પેનડ્રાઈવ રાખો અને એફઆઈઆર ની નકલ ફરિયાદી આપી દો. તમારી તપાસમાં તોય નહીં નીકળતા, તમે કાઢી નાખજો. અમે કોર્ટમાં જઈને હતા એમને એડ કરશું.
અને સાહેબ, તમને કોનો ડર લાગે છે આમાં લેવામાં? કોને?
મને તો ડર કોઈ
ભાજપના ધારાસભ્ય છે એટલે તમને ડર છે?
તો
એવું નથી, પણ હું તમને
કોંગ્રેસના ધારાસભ્ય હોય તો તમે એફઆઈઆર લઈ લે.
તો
એવું કોંગ્રેસ
કોંગ્રેસના ધારાસભ્ય હોય તો
તમે કેમ ધારાસભ્ય નામ કાઢવાનું કહો છો?
કોંગ્રેસ ભાજપનું કરો.
ના ના, કોંગ્રેસના ધારાસભ્યો ઉપર તો એફઆઈઆર થાય જ છે ને. આમ આદમી પાર્ટીના ધારાસભ્યો ઉપર એફઆઈઆર થાય જ છે ને. કેમ નહીં થતી?
તો તમે કાયદા પ્રમાણે લો ને સાહેબ, કેમ એવું કહો છો?
હા, હું કાયદા પ્રમાણે જ કહું છું. હું મેં તમને જે
ના, કાયદા પ્રમાણે કાયદા પ્રમાણે નથી.
કાયદા પ્રમાણે તમે
જો જે આ વ્યક્તિ રૂબરૂમાં લખાવે છે એમાં ક્યારે છે ને પોલીસનો એવો પાવર હોતો જ નથી કે આ કાઢી નાખો ને પેલું કાઢી નાખો. એને જે એ લખાવે છે.
તમારો પ્રથમ રિપોર્ટ તો લઈ લેવાનો હોય.
એમણે જે MLC માં લખાયું અને આ લખાયું એમાં
એવું ભૂલી જાઓ ને સાહેબ, MLC કોઈ મુદ્દો નથી.
રૂબરૂમાં આવીને લખાવે છે તમે.
તો MLC કોઈ મુદ્દો જ નહીં બનતો. તમે ખોટો મુદ્દો પકડ્યો છે.
લઈ લો.
એક નકલ તમે અત્યારે આ લઈને અને ઓસીમાં અમને આપી દો.
હા.
બરાબર, લાવો, એ ઓસીમાં કરી આપો. ચલો, આની પ્રિન્ટ કાઢો અને ઓસી
અમદાવાદ.
ગાડીઓ અમે ઉતરે ને તોય ઉભા રહેતા.
તો તમે સાહેબ આ આટલી હદે તમે આવું કરો.
આ બધા આવી ગયા એટલે અહીંયા બોલાવીને અમારા ઉપર બધા ઉપર હુમલો કરાવવાનો પ્લાન છે ને આનો. પ્લાન એ રીતનો છે.
છેક સુધી છે.
મેહુલભાઈ, આ પ્લાન શું છે ખબર છે કે આમને કોણ કોણ સાથ આપે છે એમના ચહેરા ઓળખીને પછી અહીંયા બોલાવો અને પછી આ બધાની ઉપર હુમલો કરવો, એ રીતનો પ્લાન છે આ રહ્યો.
લો લો, આમાં ઓસીમાં આપી દો, સહી સિક્કા કરી દો.
આમાં તમે નામ લખ્યું જ છે.
તમે કરી દો ને સાહેબ હવે, પ્લીઝ હવે સાહેબ હવે.
ડીસી કોપી કરી નાખો ને.
હા, કોપી કરી નાખો.
આ બધે મોકલી, આખા ભારત દિલ્હી મોકલી છે, આ રીત કોપી દિલ્હી મોકલી છે.
પ્રોબ્લેમ છે, એ જ પ્રોબ્લેમ છે. એ હાઈકોર્ટ જઈશું તમારા વિરુદ્ધમાં. જી સર, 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 જી.
જી સર. જી સર. જી સર. જી સર. જી સર. જી સર. હા સર. જી સર. હા હા. જી સર. આમાં હું સહી નહીં કરું.
બોલો, શું કરવું?
તમે કીધું કે કોપી આપો.
પણ આમાં એનું એ જ છે ને.
જે હકીકત છે એ જ હોય ને.
પણ તમારે તો ઓછી આ તો ક્યાંય એફઆઈઆર તમે લખી જ છે. પણ અમે અરજી તો આપી શકીએ.
એક કામ કરો, કરો, કરો નહીં, કાલથી આપણે આંદોલન ઉતરી જાઓ, ભાજપ વાળા.
હા, એ થશે હવે.
એ રહ્યું કરો તમે.
હવે તમે છે ને
અરજી લઈ લો એમ ને.
અરે આ પ્રશ્ન હું પોતે ભાજપનો 15 વર્ષથી હું તમને હું પોતે રહીશ તમને.
લેખિતમાં અરજી લઈ લો.
આ મુદ્દો મોટો બની જાય. કાલ ઉઠીને મરી જાય પછી આવે નકામું પડે.
ના કરો, આંતરરાષ્ટ્રીય મુદ્દો બની જાય આ તો.
બનશે હવે, હવે બનશે.
કાલે સાહેબ મારે આ પ્રશ્ન કરો, ચૂંટણી આવત છે. હું પોતે જ 15 વર્ષથી હું તમને તમારી અંદર જોઈન્ટ હું.
ચલો, કઈ વાંધો નહીં, સાહેબનું નામ લખજો.
હા, એ લખાઈ ગયું.
શું આપનું નામ અને શું ઘટના બની આજે?
મારું નામ નાગવંશી રાજરત્ન અને ગામ પાનવા. તારીખ બીજી તારીખના રોજ અહીંયા પાટડી મુકામે જે ઘટના બની, એ લોકો અસામાજિક તત્વોએ મારું અપહરણ કરી અને મને ઢોર માર મારેલો અને જેના કારણે સોલા સિવિલમાં મારું ગુરુવારના 6 તારીખના દિવસે ઓપરેશન કરાવેલું અને આજ બીજી તારીખ થઈ અને આજ 12 તારીખ અમે લગભગ 8 વાગે અહીંયા પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા. અત્યારે લગભગ 12 વાગ્યા છે, ચારેક કલાક જેવું થઈ ગયું અને અમે તમામ મિત્રો સાથે એમને વ્યવસ્થિત રજૂઆત કરી એમના કહેવા અનુસંધાને, અને તો પણ છતાં આજે પીઆઈ સાહેબ છત્રાલિયા સાહેબ દ્વારા એવું કહેવામાં આવે છે કે ધારાસભ્ય પીકે પરમારનું આ અરજીમાં નામ છે, એના કારણે હું અરજી લેવા તમારી તૈયાર નથી. સાદી અરજી પણ લેવા તૈયાર નથી અને એફઆઈઆર પણ લેવા તૈયાર નથી.
હવે આ આપણે જે રજૂઆત કરી એ બાબતે પીએસ સાહેબે આપણે શું કહ્યું?
સમજો નહીં.
તમે જે રજૂઆત કરી એ બાબતે પીએસ સાહેબે તમને શું પ્રતિક્રિયા આપી, શું જવાબ આપે તમને?
અત્યારે શું જવાબ આપો?
અત્યારે શું તમને જવાબ આપે પીએસ સાહેબે?
અત્યારે પીઆઈ સાહેબે એમ કીધું કે આમાં ધારાસભ્યનું નામ હોવા છતાં છે, એમાં નામ છે ને, એટલે અમે લોકો એફઆઈઆર નહીં લઈએ અને અરજી પણ નહીં લઈએ.
આગામી આ પોલીસ સ્ટેશન છે આપણે પાટડી, બરાબર, ત્યાં ઘટનાની જે આપણે ફરિયાદ લેવા ના પાડી છે, તો આગળ હવે આપણે શું પ્રતિક્રિયા, આગળનો શું કાર્યવાહી રહેશે આપની?
આગળની કાર્યવાહી અમે લોકો હાઈકોર્ટમાં જઈશું.